N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યસભાની ચાર બેઠકો માટે જેપી નડ્ડા સહિત ચાર ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના રાજ્યસભાના ઉમેદવાર તરીકે ગુજરાતમાંથી ઉમેદવારી કરવા માટે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા, જેમને સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આવકાર્યા. જેપી નડ્ડાને સચિવાલયના ગેટ નંબર 7 પરથી સ્વાગત કરીને વિધાનસભા ખાતે ફોર્મ ભરવા લાવવામાં આવ્યા. રાજ્યસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે ગુજરાતની ચાર રાજ્યસભા બેઠકો માટે ભાજપના ચારેય ઉમેદવારોએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જસવંતસિંહ પરમારે પોતાના નામાંકન પત્રો ભર્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ ગુજરાત રાજ્યસભાની 11 બેઠકમાંથી બે બેઠક બિન ગુજરાતીના ફાળે ગઈ છે, જેમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને વિદેશ મંત્રી એસ જયશંકરનો સમાવેશ થાય છે. ગુજરાતમાંથી કોંગ્રેસના પ્રતિનિધિત્વની વાત કરીએ તો વર્ષ 2026 બાદ એક પણ કોંગ્રેસી રાજ્યસભામાં નહીં હોય. હાલ એકમાત્ર સાંસદ શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. તેમનો કાર્યકાળ પણ જૂન 2026માં પૂર્ણ થશે.
Yes, sir. Yes, sir. Sir, sir. Yes, sir. Yes, sir.
Okay. Thank you.
एक मिनट सर. ऊपर या नीचे से कोई भी.
नहीं, ये बीच वाला है, मैं दोनों में से एक ही बोल सकते हैं।
I, Jagat Prakash Nadda, do swear in the name of God that as candidate to fill a seat in the Council of States, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
Bhanuben અને સંગીતાબેન. ભાનુબેન આવો, ચલો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।